ભાઈ, થોડીક પેટ્રોલ નાખજો.
થોડુંક થોડુંક જ તે, એટલું કાઢ.
ભરાઈ જાય એટલું વધારે નહીં.
એટલું બોલે એ કે એટલું કાઢ નાખો. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય મોગલ અને ફરીવાર સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. તો આજ હવાર થઈ ગઈ છે. આજે તમારા ભાઈની હવાર ઉઠીને પડી ગઈ છે. જો કે હવાર બધાની પડે જ તે, પણ જીવતા જાગતા પડે ને એટલે એને હવાર કહેવાય. તો આજે તો મારે જવું છે ભગુડા. ઘણા સમયથી ગયો નથી અને આજે છું ફ્રી, એટલે જવું છે મોગલમાના દર્શન કરવા માટે. તો ચલો, આપ હમારી જર્ની में જોડાए રહો. તો और तो कुछ कहना है नहीं. આજ આવી ગયા છીએ આપણે આપણા ઠેકાણે. થોડું કામ હતું, આવ્યા હતા. ક્યાં ગયા? ઓલા પડે. આપણે ખોદી નાખ્યું બધું તો. જય માતાજી.
જય માતાજી.
અમારા યશભાઈ જાય છે કામ. અમારા એન્જિનિયર સાહેબ અહીંયા બેઠા છે. કરોડોનો વહીવટ, હિસાબ કિતાબ હાલે છે, એ હિસાબ કિતાબ કરે છે.
ઊભા રહેજો, ઊભા. મારા ખંભામાં ઠેલો કાઢ નાખું, ભાંગી જાય.
તો હું પેટ્રોલ ભરવા હતું. હવે પાણી નાખે પેલા.
મિસો ના થમ્સ અપ બે ભેગું થઈ જાય.
પણ એમની પાણી ભેગું નહીં થાય. આ ગાંડિયા ભેગા છે બધા મને.
એવું ના યાદ વધી જાય.
હાથ ગાંડિયા, ત્રણ ગાંડિયા અહીંયા જ છે મારી પાસે, ચાર આમ તો. તાર વાઈફાઈ કનેક્ટ થયું એમાં? તો તું શું કરી? હું તો જાઉં છું. હા.
મારો કરજો તો. પેટ્રોલ કોકની ગાડીઓમાંથી કાઢે જો આ માણા. હા, જો જોજે.
આપણે ગાડીમાંથી પેટ્રોલ સોરવાનું કીધું છે.
પેટ્રોલ ના પૈસા.
પેટ્રોલ નીકળે છે પેટ્રોલ. એમાં એવું છે, ગરીબ માણસને દાન કરવાનું હતું પેટ્રોલ. એમાં એવું છે, પેટ્રોલ કોક ચોરી જાય. અમારા ગરીબ માણસને દાન કરવાનું હતું પેટ્રોલ.
ભાઈ, થોડીક પેટ્રોલ નાખજો.
થોડુંક થોડુંક જ તે, એટલું કાઢ.
એ બાટલો ભરાઈ જાય એટલું વધારે નહીં.
એટલું બોલે એ કે એટલું કાઢ નાખો. એલો ઓ દાન કરી દીધું. પાડ દે ઊંધું એ કરે ઢોળે બધા ગાંડો, પણ ગાંડો જ ન મીઠો. અડધું ઢોળ નાખ્યું લે.
હું આમાં તારા વખાણ કરવા મારે?
ટાઢું છે હો.
ટાઢું છે? મારા હાથ બગાડ્યા. તો ગાઈઝ, ફાઇનલ દર્શન બર્શન કરી લીધા છે અને હવે બેઠા છીએ બાકડે ઘડીક શાંતિથી, કેમ કે દુકાને જઈએ એટલે આમથી આમ કામ હોય. હવે ઘડીક આપણે શાંતિથી બેઠીએ, ભક્તિ કરીએ, ત્યાં લગીને અહીંયા બેઠીએ નવર્યા નવર્યા. દર્શન બર્શન કરી લીધા છે અને 12:27 થઈ છે. હવે બેઠા છીએ. અડધું ગામ આપણને જોવે છે, પણ ભલે જોયા કરતું. તો હવે આપણે બેઠા છીએ નિરાતે અહીંયા. હવે ઘડીક આરામ કરીએ, બેઠીએ, પછી જોઈએ કઈ બાજુ આપણી ચડાઈ ઉપડે. ભાઈ, આજ તો જો શાંતિ શાંતિ છે મોગલમાના મંદિરે. આજ ટ્રાફિક ઓછું છે, કેમ કે આજ બુધવાર છે. જો કે ટ્રાફિક હોય જ તે, પણ આજ ઓછું ટ્રાફિક છે. બુધવારના દિવસે ટ્રાફિક ઓછું હોય, રવિવાર અને મંગળવાર બહુ ટ્રાફિક હોય. એટલે આજે ઓછું છે. આજે જો કોઈ નથી, છે પણ ઓછા છે. સેવાવાળા છે, જમવાવાળા છે, જમાડવાવાળા એ બધા છે. અને આપણે છીએ, આપણે સહીએ છે ને, સહીએ વયા જઈએ. બાકડો એક ખાલી થયો છે, સહીએ વયા જઈએ આપણે. સહીએ આવી ગયા. થોડોક તડક્યો લાગતો હતો એટલે બરોબર. હવે બેઠીએ, થોડુંક કામ પતાવી લઈએ. કામ બેહવાનું, બીજું કંઈ કામ નથી. તો ગાઈઝ, આપણે છે ને સાંજ પડી ગઈ છે અને આપણે કામ બધું તો પતી ગયું છે મોસ્ટ ઓફલી. આપણે લાવ્યા હતા બત્તી, આપણી નહોતી, બીજાની હતી. બત્તી લાવ્યા હતા, લેવા ગયેલા હતા, લઈ લીધી છે. એ થઈ ગયા છે 8. વિચાર ધારણા હાલે છે ઓફિસ તો વધાવી લેવી કે, પણ હજી ખમવાનો વિચાર જાય છે, પણ ખમવું નથી, જવું છે. એટલે ભાગીએ આપણે ઠેલા દફતર પાર્ટી પેક કરીને ભાગીએ. બીજું તો હું આ બાજુ પેલા બંધ કરી દઈએ. તો ગાઈઝ, ફાઇનલી ચેક બેક થઈ ગયું છે બધી. Godown is complete ready. બધું ઓલો કેમ ચોકીદાર ચેક કરતો હોય કે ભાઈ બધું કમ્પ્લીટ છે, ચેક થઈ ગયું છે. હવે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. આજ થોડો વહેલા છે, બીજું તો. અને આપણી ડૉક્ટર પાર્ટી પેક થઈ ગઈ છે. ડૉક્ટર પાર્ટી પેક હો ગયા હે હમરા. હાલ હવે કમ્પ્લીટ લાઈટ રહેવા દેવાનું છે શરૂ. હવે આપણે નીકળીએ. આજ આપણને ધંધે લગાડી દીધા પાછા કાળા તડક્યામાં, સોરી, કાળા અંધારામાં હાલતી બંધ પડી. જો તો અંધારું કેવું, એમાંય તે મારી ગાડી બંધ પડી. કેમ લાગે હવે તમને?
શરૂ જ ન થતી. તો ટ્રાય કરવા હું વાંધો, જે ટ્રાય કરીએ આપણે. બાવળિયા હલવાયા, બાવળિયા અડધી રાતે હલવાણા છે. હવે બેઠા છે, ભાઈને ફોન કર્યો છે, એ આવે છે ત્યાં લગીને આપણે તો મોરિયા ચડીને બેઠા છીએ. યાર, દગો દઈ ગઈ આપણી ગાડી આજ પહેલી વાર. હવે જોઈએ શું થાય. દોરી દોરીને થાક ગયા હમ. ગાડીએ હવે હેરાન કર્યા ને બાપ, ધક્કો મારી મારીને લઈને આવ્યો પાછા ઓફિસે. હવે બીજી ઓફિસે બીજી ગાડી લઈને જઈશ ત્યારે ભેગું થાય. બોલો, આવા હલવાણ આજ. ગાડી એટલા લેટ કરી દીધા ને આજ કે વાત કરો. આજ પહેલી વાર મને ગાડીએ હેરાન કર્યો છે. હું કાલે એને વેચી દઈશ એવું ન કહી, કેમ કે ખર્ચો કરાવવો પડે, વેચાય થોડી.